નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્નાન કર્યા પછી ભૂલથી પણ ન કરો આ 5 ભૂલો, પૈસાનું થશે મોટું નુકસાન. મિત્રો, વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રો આપણે જણાવે છે કે આવી ભૂલો જેને આપણે અજાણતા હોવા છતાં વારંવાર કરીએ છીએ, જેનાથી ધન સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે એવી કઈ વસ્તુઓ છે જે આપણે સ્નાન કર્યા પછી ભૂલથી પણ ન કરવી જોઈએ અને બાથરૂમમાં સ્નાન કર્યા પછી આપણે કઈ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને સ્નાન કર્યા પહેલાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તે વિશે વિડીયોને અંતે જાણીશું. મિત્રો, તે વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. વિડીયો ખૂબ જ મહત્ત્વનો રહેવાનો છે, એટલા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, બાથરૂમને આ રીતે રાખવાથી ભયંકર વાસ્તુદોષ લાગે છે. વાસ્તુશાસ્ત્રમાં માત્ર ઘરની દિશાઓ જ નહીં, પરંતુ આપણી રોજિંદા દિનચર્યા સાથે જોડાયેલી વસ્તુઓને પણ ખાસ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો સ્નાન કર્યા પછી બાથરૂમને ગંદુ કરીને બહાર ચાલ્યા આવે છે. મિત્રો, વાસ્તુમાં આ આદત ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. મિત્રો, આટલું જ નહીં, આપણામાંથી ઘણા લોકો સ્નાન કરતી વખતે અન્ય ભૂલો પણ કરે છે, જે વાસ્તુ અનુસાર ખૂબ જ દોષપૂર્ણ માનવામાં આવે છે. તો ચાલો તમને જણાવીએ કે એવી કઈ 5 ભૂલો વિશે જે તમારે બિલકુલ પણ ન કરવી જોઈએ. તો મિત્રો, આપણે નંબર 1 વિશે વાત કરીએ તો ઘણા લોકો સ્નાન કર્યા પછી બાથરૂમમાં જે સાબુનું ગંદુ પાણી હોય છે, લોકો તેને છોડીને બહાર આવે છે. મિત્રો, તમારી આ આદત તમને કંગાળ બનાવી દેશે. બાથરૂમમાં ગંદુ પાણી એમને એમ છોડી દેવું વાસ્તવમાં ખરાબ અને ખૂબ જ ખોટું માનવામાં આવે છે. તેમજ જ્યોતિષમાં પણ કહેવાય છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારાથી નારાજ થાય છે. રાહુ અને કેતુ આવા લોકો પર પોતાનો દુષ્ટ પ્રભાવ દેખાડે છે જેઓ સ્વચ્છ નથી રહેતા. આ ઉપરાંત આવા લોકોએ શનિના પ્રકોપનો સામનો કરવા માટે તૈયાર રહેજો. આ સિવાય બાથરૂમમાં ગંદુ પાણી છોડવાથી વરુણ દેવતા પણ ખૂબ નારાજ થાય છે. તમારી આ આદતના કારણે ઘરમાં ધનની હાનિ થવાનું એટલે કે પૈસાની ખોટ થવાનું શરૂ થાય છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી ડોલમાં વધેલું પાણી તો તેમને તેમ છોડી દે છે અથવા તો ડોલને ખાલી કરી દે છે. મિત્રો, આ ભૂલને તરત જ સુધારી લેવાની જરૂર છે. બાથરૂમમાંથી બહાર નીકળતી વખતે ડોલને ભરીને આવવું જોઈએ. જો તમારે તમારી ડોલ ખાલી રાખવી હોય તો તેને ઊંધી જ રાખવી જોઈએ. ખાલી ડોલને ભૂલથી પણ સીધી ન રાખવી જોઈએ, નહીંતર તમારા ઘરમાં ગરીબી આવવાના વાર નહીં લાગે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો મિત્રો, એવી તો ઘણા લોકોની આદત હોય છે, તેઓ સ્નાન કર્યા પછી બાથરૂમમાં તૂટેલા વાળ છોડીને બહાર નીકળી જાય છે. જો તમારી પણ આવી આદત છે તો તેને વહેલી તકે સુધારી લેજો. આવું કરવાથી શનિદેવ અને મંગળ નારાજ થાય છે અને તમારે તેના દુષ્ટ પ્રભાવનો સામનો કરવો પડે છે. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા વધે છે, તમારા કાર્યમાં બાધાઓ એટલે કે અવરોધો આવવા લાગશે અને કરિયરમાં પણ તમારે સંઘર્ષનો સામનો કરવો પડશે. તો હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને કપડાં પહેરીને નાહવાની આદત હોય છે અને સ્નાન કર્યા પછી તેઓ પોતાના ભીના કપડાં બાથરૂમમાં છોડી દે છે. જો તમે પણ આવું કરો છો તો આ આદતને સંપૂર્ણપણે છોડી દેજો. જો તમે પણ આવું કરશો તો સૂર્યદેવ તમારાથી નારાજ થશે અને પછી તમારા જીવનમાં માન અને કીર્તિનો અભાવ આવશે. મિત્રો, આ સિવાય વાસ્તુના દ્રષ્ટિકોણથી પણ બાથરૂમમાં ભીના કપડાં રાખવા બિલકુલ યોગ્ય નથી. હવે આપણે નંબર 5 વિશે વાત કરીએ તો મિત્રો, જો તમારે કપડાં ધોવાના હોય તો ભૂલથી પણ નાહ્યા પછી ધોશો નહીં. જો તમારે કપડાં ધોવા જ હોય તો સ્નાન કરતાં પહેલાં ધોઈ લેવા જોઈએ અને પછી જ સ્નાન કરવું જોઈએ. મિત્રો, સ્નાન કર્યા પછી કપડાં ધોવા એ સારી આદત નથી. વાસ્તુ અનુસાર એવું માનવામાં આવે છે કે સ્નાન કર્યા પછી ગંદા કપડાં ધોવાથી શરીર અપવિત્ર થઈ જાય છે. હવે આપણે નંબર 6 વિશે વાત કરીએ તો મિત્રો, સ્નાન કર્યા પછી નળને સારી રીતે બંધ કરવો જોઈએ, કારણ કે વહેતા પાણીથી વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે, તેમજ પાણીનો બગાડ તો થાય જ છે, સાથે સાથે ધન અને સન્માનની પણ હાનિ થાય છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે બાથરૂમમાં રાખેલી વસ્તુઓને જ્યાં ત્યાં એટલે કે ગમે ત્યાં વેરવિખેર ન રાખવી જોઈએ, પરંતુ વ્યવસ્થિત રીતે રાખવી જોઈએ. હવે આપણે નંબર 7 વિશે વાત કરીએ તો મિત્રો, બાથરૂમને ખુલ્લું રાખવાથી બીમારીઓનું કારણ બની શકે છે અને વાસ્તુશાસ્ત્રમાં પણ આને નકારાત્મક ઉર્જા તરીકે જોવામાં આવે છે.
તેનાથી ઘરની ઉર્જા સ્તરને અસર થઈ શકે છે અને પૈસાની ખોટ થાય છે. બાથરૂમમાં ગંદકી, ભેજ અને વરાળનું સ્થાન હોય છે, તેથી તે લાગવાની સંભાવના રહે છે. ખુલ્લા બાથરૂમમાં ચેપનું કારણ બને તેવા અનેક જંતુઓ ઘરમાં પ્રવેશી શકે છે અને તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક પ્રભાવ પડી શકે છે, જેના કારણે તમારા પરિવારના સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ પર નકારાત્મક પ્રભાવ પડે છે. મિત્રો, તે ઉપરાંત સ્નાન કર્યા વિના કેટલાય કાર્યો ભૂલચૂકે પણ ન કરવા જોઈએ. તો આ ઉપરાંત સ્નાન કર્યા વગર કોઈ પણ વ્યક્તિએ જમવું પણ ન જોઈએ. જો સ્નાન ન કરીએ તો તેની અસર આપણા સ્વાસ્થ્ય પર થાય છે. તેમજ સ્નાન કરવાથી સ્ફૂર્તિ રહે છે અને મનમાં વિચારો પણ સારા આવે છે. મિત્રો, કેટલાય લોકોને સવારે ઉઠતાની સાથે જ વાળમાં કાંસકો કરવાની આદત હોય છે. આ આદત મહિલાઓ માટે બિલકુલ યોગ્ય નથી. શાસ્ત્રો અનુસાર મહિલાઓએ સવારે વહેલા સ્નાન કર્યા પછી જ વાળમાં કાંસકો ફેરવવો જોઈએ. મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સ્નાન કર્યા વિના પૈસાને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મીનું આગમન થાય છે અને તે ગુસ્સે થાય છે. તે વ્યક્તિને ગરીબ બનાવે છે. સ્ત્રીઓએ સ્નાન કર્યા વિના ક્યારેય પૈસાને હાથ ન લગાવવો જોઈએ. મિત્રો, સ્ત્રીઓએ સ્નાન કર્યા વિના તુલસીમાં ક્યારેય પણ પાણી ન અર્પણ કરવું જોઈએ. તુલસીને પૂજનીય માનવામાં આવે છે. તેને અશુદ્ધ હાથથી સ્પર્શ કરવાથી અથવા સ્નાન કર્યા વિના પાણી રેડવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અથવા તો વ્યક્તિએ સ્નાન કર્યા વિના તુલસીને સ્પર્શ કરવો જોઈએ નહીં, પાણી પણ રેડવું જોઈએ નહીં. મિત્રો, સ્ત્રીઓએ સ્નાન કર્યા વગર ક્યારેય રસોડામાં પ્રવેશવું જોઈએ નહીં. આપણે ખોરાકમાંથી ઉર્જા બને છે. અશુદ્ધિથી બનેલો ખોરાક નકારાત્મકતા આપે છે, એટલા માટે સ્ત્રીઓએ હંમેશા સ્નાન કર્યા પછી જ ભોજન બનાવવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.